સુરતમાં અડાજણ પોલીસમાં કાકા સસરાને બ્લેકમેલ કરીને રૂપિયા 10 કરોડની ખંડણી માંગવાના ગુનામાં જેલમાં ગયેલા સ્મિત, જય અને પ્રશાંતના પરિવારને જેલરના નામે ફોન કરીને વીઆઈપી સુવિધા આપવાના બહાને રૂપિયા 15,000ની માંગણી કર્યાનો ઓડિયો વાયરલ થતા લાજપોર જેલના જેલરે સચિન પોલીસમાં ફોન કરનાર ગઠિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. કાકા સસરાને બ્લેકમેલ કરીને રૂપિયા 10 કરોડની ખંડણી માંગવાના ગુનામાં અડાજણ પોલીસે સ્મિત મનુ ધોળકિયા, પ્રશાંત કાનજી કાછડિયા અને જય કરશન ડાંગરની ધરપકડ કરી હતી. તારીખ 8મી નવેમ્બરે પોલીસે તેમને કોર્ટમાં રજૂ કરી કોર્ટે જેલમાં મોકલી આપ્યા હતા. તમામ પ્રક્રિયા પતાવીને તેમને રાત્રે 10:30 વાગે જેલમાં મોકલ્યા હતા. આ પહેલા એટલે આરોપી કોર્ટમાં હતા ત્યારે સાંજે 6:30 વાગ્યાના અરસામાં સ્મિતની પત્ની સ્વીટીબેન પર ફોન આવ્યો હતો. ફોન કરનારે પોતાની ઓળખ જેલર તરીકે આપી અને સુવિધા આપવા 15,000 માંગ્યા હતા. આ વાયરલ ઓડિયોની પુષ્ટિ નથી કરતું બી ઇન્ડિયા.
લાજપોર જેલમાંથી છે ને મને 8 તારીખે ફોન આવ્યો 6:30એ કે લાજપોર જેલર બોલું છું, એ કે તમારા હસબન્ડ, એ કે સ્મિતે તમારો નંબર આપ્યો છે. મને એમ કીધું એને કે તમારા હસબન્ડે મને એમ કીધું કે એ કે 15,000 ટ્રાન્સફર કરો, એમને છે ને વીઆઈપી સુવિધા આપીએ છીએ અમે, એ કે ગાદલું, ગોદડા, ટિફિન, તે કે બધું અમે એમને છે ને આપીએ છીએ અહીંયાથી, તે કે તમે 15,000 ટ્રાન્સફર કરો. પહેલાં તે ભાઈએ મને એમ કીધું કે તમને સંભળાય છે મેં શું કહું છું? 3થી 4 વાર એમને મને કીધું કે તમને સંભળાય છે શું કહું છું? મેં કીધું હા. પછી મેં ફોન કટ કરી નાખ્યો. પછી પાછો એ ભાઈનો આવ્યો, તે કીધું તમે મને પૈસા ટ્રાન્સફર કરો છો? મેં કીધું મારા હસબન્ડ ત્યાં આવવાના છે અને એકચ્યુઅલી મારા હસબન્ડ હતા કોર્ટમાંથી એ લોકો જો નીકળ્યા નહોતા ત્યારે પહેલાં મને ફોન આવી ગયો કે તમે મને 15,000 આપો. એ કે તમે 15,000 નહીં આપો ને તો એને મેં અત્યારે કે મારવા લાગુ છું, એવી રીતે વાત કરી મારી સાથે. અને પછી ધમકાવા લાગ્યા કે તમે અત્યારે કે તમે એ કે આમ તેમ બોલો છો ને કે અત્યારે મારવા લાગુ છું એને. પછી એમ કરીને ફોન પાછો મૂકી દીધો એને.
સ્વીટીબેન, હું સુરત લાજપોર જેલમાંથી જેલર સાહેબ બોલું છું.
હા, ચાલુ રાખજો સ્વીટીબેન. હલો.
હા સ્વીટીબેન, સુરત લાજપોર જેલર સાહેબ બોલું છું જેલમાંથી.
હા.
હા, તમારો સ્મિત આવ્યો ને ઘોડા ધોળકિયા, એ નંબર આપ્યો તમારો.
બરાબર.
હું જેલર સાહેબ બોલું છું, એમના મિસિસ બોલો છો ને સ્મિતના?
હા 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 હા.
હા, તો મને કીધું હતું કે મારા મિસિસને કહી દેજો સાહેબ કોઈ ચિંતા કરે નહીં, એમને વીઆઈપીમાં રાખ્યા છે અને જમવાનું ટિફિન ચાલુ કરી દીધું છે. સ્વીટીબેન.
બરાબર.
હાલો હાલો, મારો અવાજ સંભળાય છે બેન?
હા હા હા.
મારો અવાજ સંભળાય છે તમને?
હા.
એમને ટિફિન ચાલુ કરી દીધું છે, ગાડલું ગોદડું બહારથી મગાવી દઉં છું અને વીઆઈપીમાં રાખ્યા છે સ્મિતભાઈને.
બરાબર.
અને મને કીધું હતું કે મિસિસને સાહેબ કહેજો ગૂગલ પે કરવાનું છે બેન.
કેટલું?
પેમેન્ટ 15,000 જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી બધો ચાર્જ.
કેટલા દિવસ રહેવાનું છે?
હવે મહિનો 2 મહિના તો રહેશે ને, 2-3 મહિના. જો ભગવાન કરે તો 90 દિવસ તો પાકા જ બેન.
90 દિવસ?
હાલો
હમ.
હાલો,
બરાબર. હા હા
હવે બેન મને કીધું તું નંબર લખો, એમાં ગૂગલ પે કરો બેન, સ્વીટી બેન.
હા, કરું.
99749.
એક મિનિટ ઉભા રહો.
હલો હલો
ફોન ક્યાં છે તમારો?
હલો,
શું નંબર?
99749
એક મિનિટ હો.
કેટલા?
99 99449
27095.
27095.
શું નામ આવ્યું જોયો તો બેન, એમાં નાખો 15,000.
એક મિનિટ ચાલુ રાખો.
નહીં, 99749
99 7, એક જ મિનિટ. હા,
99794
એક જ મિનિટ, એક જ મિનિટ કાકા.
એક મિનિટ, બોલો ફરીને.
99794
794.
પછી
99794 92
92
7095.
7095. આમાં કઈ નામ જ?
99749. ફરીને કરો બેન, 99749
99 7 49.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા.
99749.
27095
હા, 270
27.
27 95.
95. વંદે માતરમ આવ્યું છે.
વંદે માતરમ આવ્યું ને? હા, નાખો બેન અંદર ચાલુ રાખો છો.
કેટલા?
15,000 જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી બધો ચાર્જ આવી ગયો ટિકિટનો.
બરાબર. અને સ્મિતા સાથે વાત થશે?
બેન આ જેલ છે, કોકના ફોનમાંથી રાત્રે 9 વાગ્યા પછી વાત કરાવીશ. આ મારો સરકારી ફોન છે.
ઓકે.
નાખો, ચાલુ રાખો, આવે એટલે કહું બેન.
હા હા. હલો.
હા
એ મારા જેઠ આવે ને એટલે મને ટ્રાન્સફર કરે. મારામાં બેલેન્સ નથી એટલું, 15,000 નાખવાનું, એટલે મારા જેઠને કહું હમણાં આવે ને એટલે.
બેન, આ જેલ છે, જે સત્ય બોલો, મેં આને બહાર ઊભો રાખ્યો છે.
પણ તે છે જ નહીં.
તો ચાલુ કરું.
હા, પણ અત્યારે ટાઈમ આપો,
હે, શું કહો છો? હે
ચલો ટાઈમ આપો ને ભાઈ. નથી હવે, ઉભા રહો ને, હું જેઠને ફોન કરું. નથી ભાઈ, આપણે કરું.
બેન, કરવાનો છે તો જ કેજો, ખોટું બોલશો તો આને મારવાનો ચાલુ કરું છું બેન. આજ ખોટું બોલવાની આજ જેલમાં નહીં હાલે.
ખોટું બોલવાનું ના એવું નથી.
હે?
તો મારે પાસે હોવો છે, મારા ઘરવાળા જ ત્યાં આવવાના છે.
શું કહો છો?
મારા ઘરવાળા ત્યાં જેલમાં આવવાના છે, મને બીજા પાસે લેવાના છે. થોડુંક શાંતિ તો રાખો ભાઈ, તમે ખોટું બોલો વાળા.
શું કહો તમારા ઘરવાળા? હા, બોલો બેન.
પીએસઆઈ જગમલભાઈ જાદવ સાથે વાત થઈ ગઈ છે.
હે?
હા.
વાત ભલે થઈ ગઈ બેન, અત્યારે તમારા હસબન્ડને હું ટિફિન ચાલુ નથી કરી દેતો, કારણ કે અમારા નિયમ મુજબ અમારે હાલવાનું. ગમે ઝાલમ છે.
મને ઉપરથી ફોન આવ્યો કે વાત થઈ ગઈ છે.
ભલે થઈ ગયું હોય, વાંધો નહીં તમ તારે.
હા તો?
અમારા નિયમ મુજબ અમારે હાલવાનું હોય એમ કહું છું. પૈસા વગર કોઈ મફતમાં કોઈ સેવા આપે?
હા તો વાંધો નહીં, હાલો હું કહું.
હા.
કરું ફોન.